નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શહેરના વિવિધ રોડ ઉપર પડેલા 3000 ખાડા 3 દિવસમાં પૂરી દો, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીનો આદેશ. એક મહિનામાં અમદાવાદમાં પડેલા 15 ઇંચ વરસાદે મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા તળાવમાં ગટરના ગંદા પાણી વહી રહ્યા છે. શહેરના વિવિધ રસ્તાઓ ઉપર 3000 જેટલા ખાડા 3 દિવસમાં પૂરી દેવામાં મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ અધિકારીઓને આદેશ કર્યો છે. શહેરમાં ભારે વરસાદના સમયમાં સોંપવામાં આવેલા વિસ્તારોમાં ફરજ ઉપર પહોંચી જે તે વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીના ઝડપથી નિકાલ માટે ફિલ્ડમાં પહોંચવા પણ તેમણે અધિકારીઓને તાકીદ કરી હતી. 29 મેથી જૂન અંત સુધીમાં શહેરમાં પડેલા વરસાદ અને ખાસ કરીને ગત સપ્તાહે ઓઢવ વિસ્તારમાં ભારે વરસાદ અને ભરાયેલા વરસાદી પાણીના પ્રવાહમાં તણાઈ જતા એક બાઇક સવારનું મોત થયું હતું. આ ઘટના પછી મ્યુનિસિપલ કમિશનરે શહેરના અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ તે વિસ્તારોમાં રહેતા લોકો અને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ચાલી રહેલી વિવિધ કામગીરીની છેલ્લી સ્થિતિ અંગે માહિતી મેળવી હતી. બુધવારે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી અધિકારીઓની બેઠકમાં વિવિધ વિસ્તારમાં આવેલા તળાવોની પરિસ્થિતિને લઈ તેમણે વોટર રિસોર્સ મેનેજમેન્ટ વિભાગ સંભાળતા અધિકારીનો ઉધડો લીધો હતો. તેમણે કહ્યું, તમે તળાવોના ઇન્ટરલિંકિંગની વાતો કરો છો. તળાવોનું ઇન્ટરલિંકિંગ કરાયું હોય તો પછી તળાવોમાં ગટરના ગંદા પાણી કયા કારણથી વહી રહ્યા છે? વરસાદ પડવાથી શહેરના વિવિધ રસ્તાઓ ઉપર હાલમાં પણ 3000થી વધુ ખાડા પૂરવામાં આવ્યા નથી. આ બાબતમાં કમિશનરે કહ્યું, આ ખાડા પૂરવા કોની રાહ જુઓ છો? શહેરના રિંગ રોડ ઉપર આવેલા સર્વિસ રોડ ઉપર બોપલ તથા નિકોલના મધુમાલતી આવાસ યોજનામાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલી કામગીરી ઝડપથી પૂરી કરાવવા કમિશનરે સૂચના આપવી પડી હતી. માત્ર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જ 479 ખાડા પડ્યા. અમદાવાદ પૂર્વમાં આવેલા ગોમતીપુર, અમરાઈવાડી, ભાઈપુરા, રામોલ, હાથીજણ ઉપરાંત વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ અને વિરાટનગર વોર્ડમાં વરસાદને કારણે વિવિધ રસ્તાઓ પર 479 ખાડા પડ્યા હતા. 74 ખાડા સ્ટોમ વોટર ડ્રેનેજ લાઇનના કારણે પડ્યા હતા. આ પૈકી અત્યાર સુધીમાં 392 ખાડા પૂરવા રૂપિયા 7 લાખનો ખર્ચ કરાયો.